કે લોકો આ ભારત ભૂમિની એકતાને તોડવા માટે ગમે તેટલા પ્રયાસો કરી લે પણ આ દેશના યુવાનોની રગોમાં હજુ પણ દેશભક્તિનું એ લોહી વહી રહ્યું છે જે તેમના આવા તમામ નાપાક પ્રયત્નોને નિષ્ફળ કરી દેશે કોણ છે આ યુવક જેને કરેલા આહવાનની આતંકના આકાઓએ પણ નોંધ લેવી પડે જાણ્યા અહેવાલમાં જય હિન્દ બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી 22 એપ્રિલે પહલગામમાં જે હુમલો થયો એમાં લોકોને તેમનો ધર્મ જાણીને મારવામાં આવ્યા આ ઘટના ભારતની એકતા અને અખંડિતતાને ખૂબ અસર કરે તેવી હતી આ હીન કૃત્ય બાદ દેશમાં કોમી રમખાણો પણ થઈ શકે તેવી પરિસ્થિતિ સર્જાણી હતી અને જેની દેશ પર દરેક ક્ષેત્રથી ખૂબ ગંભીર આડઅસરો થઈ શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું હતું આપણે એવું માની શકીએ કે કદાચ આતંકીઓનો મુખ્ય ઉદ્દેશ્ય આવો જ કંઈક કરવાનો હોઈ શકે છે

ઉદાહરણ પૂરું પાડવા માંગે છે આ ઉપરાંત પણ ઘણા ઉદ્દેશ્ય સાથે પરયાત્રા પર નીકળેલા આ યુવાગ સદામ કાદરીને સાંભળીએ લોકોને ને તેમનો ધર્મ પૂછીને મારવામાં આવ્યા એટલે કે આ એવી સાજિશ રચવામાં આવી હતી કે જે આપણી ભારતની એકતા છે તેને ક્યાંક ને ક્યાંક તોડવાના પ્રયાસો છે તે કરવામાં આવ્યા હતા પરંતુ ભારતવાસીઓ એકજૂટ થઈને આ પાકિસ્તાની આતંકવાદીઓનો વિરોધ કર્યો ને જે પાકિસ્તાની આતંકવાદીઓનો મનસૂબો હતો જે તેમની સાજિશ હતી તેમણે ક્યાંક ને ક્યાંક નાકામ કરી છે

આમની પાછળનું કારણ એક છે કે આ પદયાત્રા બે હજાર કિલોમીટરની અંદર જે મારા મુસ્લિમ સમાજો આવશે અથવા મારા જે ગ્રુપ આવશે એમની પાસેથી હું ફંડ રેસ કરી અને જે લોકો આતંકવાદના શિકાર થયા છે એમને એમની ફેમિલીને હું આપીશ જે મારા માટે સૌથી મોટો આતંકવાદનો વિરોધ હશે તમે પહેલગામ પહોંચીને આપણા દેશ ભારત દેશ માટે શું પ્રાર્થના કરશો ત્યાં પહોંચીને હિન્દુસ્તાન સોનેકી ચીડિયા થા હૈર હંમેશા રહેનેવા હૈ અને હું મારા હિન્દુસ્તાની તમામ મુસ્લિમ સમાજને એક વાત કહેવા માંગુ છું કે તમે તમારી મસ્જિદોમાં અને દરગાહોમાં મિલિટરી ફંડ બોક્સ રાખો હાલાકી આપણી મિલિટ્રીને એક રૂપિયાની પણ જરૂર નથી કોઈના ફંડની પણ તમે તમારા મસ્જિદ અને દરગાહોમાં મિલિટ્રી ફંડ બોક્સ રાખો ભલે વર્ષના પાંચ હજાર જ એક મસ્જિદમાંથી કે દરગાહમાંથી મળે પણ એ આતંકવાદનો સૌથી મોટો વિરોધ હશે મારી નજરમાં સાચી મહત્વનું નિવેદન એટલે કે જે રીતના છે તે રચના કરવામાં આવે ને ત્યાં રાખવામાં આવે જેથી કરીને જે આતંકવાદીઓનો વિરોધ છે તે સૌથી મોટો વિરોધ થઈ શકે અને આ સૌથી મોટો વિરોધ છે જે ગણવામાં આવે હિન્દુસ્તાન સોને આવી ઉત્તમ વિચારધારા સાથે તેમણે દેશના મુસ્લિમ સમાજને મસ્જિદો અને દરગાહોમાં મિલિટરી ફંડ બોક્સ માટે અપીલ કરી છે અને એમના જે પરિવારજનો છે એમના પરિવારજનોને એ ફંડ સમર્પિત કરશે આતંકવાદીઓના આકાઓ માટે ભારત તરફથી આ સ્પષ્ટ સંદેશ છે કે જો તમારી પાસે આસિફ ફોજી સુલેમાન શાહ અબુ તલહા જેવા આતંકીઓ છે

તમે મારી યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી અમને આપ જોતા રહો બે ન્યુઝ જય હિન્દ જય ભારત